નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે જે આપણે વાત કરવાની છે કે જે તમે આપણે મગફળીમાં ઊભા છીએ કે જે આગળ આપણે જે વિડીયો પણ બનાવેલો છે ઓલરેડી, કે જે આપણે મગફળીમાં પિયત આપેલું હતું અને જે આપણે સુકારાનું જે નિયંત્રણ કરેલું હતું કે બરોબર, કે તેના માટે જે આપણે વિડીયો બનાવેલો છે અને જે આપણે આજે દવાનો છંટકાવ કરેલો છે, બરોબર, કે આજે એ ટુ ઝેડ તેના વિશે માહિતી આપવાની છે કે આપણે કી દવાનો છંટકાવ કર્યો. અને હાલમાં મિત્રો નીચેથી તમે માંડવી વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે જે સુકારાના નિયંત્રણ માટે જે આપણે પિયત આપેલું હતું, બરોબર, કે તે સોએ સો ટકા બેસ્ટમાં બેસ્ટ આપને રિઝલ્ટ મળેલું છે. કે હરેક ખેડૂત મિત્રનો પ્રશ્ન છે, ઘણા બધા ખેડૂત મિત્રોનો, કે જો કે આપણે ભલે આપણે વ્યૂ ઓછા આવે છે, બરોબર, કે જે ઓછા દર્શક મિત્રો જોવે છે કે ખેડૂત મિત્રો જોવે છે, કે જેથી કરીને ભલે ગમે તેટલા જોવે કે આપણે સમજાવવાનો આપણે પૂરો પ્રયાસ કરશી કે આમ કરવાથી આમ થાય, આમ કરવાથી આમ થાય. કે ઊભી લાઈનમાં પણ તમે મિત્રો જોઈ શકો છો કે થોડાક હાલીને કે જે આપણે પિયત આપેલું હતું અને તેમાં જે સુકારાનું નિયંત્રણ જે સોએ સો ટકા આપને ઈલાજ મળ્યો છે. કે જો અહીંયા એક ઝાડવું છે, બરોબર, કે આ જૂનું છે, બરોબર, કે જે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે નવું એક પણ ઝાડ મગફળીનું આપણું સુકાતું નથી. અને તેનું પણ મિત્રો શું કારણ કે બસ આ એક જ કારણ કે આપણે જે એને પિયત આપી દીધું હતું અને સાથે આપણે ત્યારે સલ્ફર જે આવે પ્રવાહીમાં કે આપણે તેનો ઉપયોગ કરેલો હતો, કે જો કે ઓલરેડી અત્યારે તો આપણે પિયત પણ ચાલુ નથી. અને આજે આપણે પહેલી વાર દવાનો છંટકાવ કરેલો છે કે આપણી મગફળી લગભગ ત્રીસ પાંત્રીસ દિવસને આડેગાળે મગફળી થઈ ગયેલ છે અને આ દવાનો પહેલો છંટકાવ કરેલો છે કે નીચેથી તમે ઝાડ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે જે આ પીળા પડતા, બરોબર, અને આ પાંદડામાં તમે ડાઘ જોઈ શકો છો, બરોબર, કે જે આ ફૂગના ડાઘ છે. અને ઈયળોનો પણ પ્રશ્ન હતો કે બહુ હેવી રાઉન્ડ આપણે નથી લેવાનો, કે માપે મેળે કે ઈયળનો પણ કંટ્રોલ થઈ શકે, ફૂગનો પણ કંટ્રોલ થઈ શકે. અને જે સુકારા માટે જે આપણે પગલાં લીધા હતા કે તેમાં આપણે બેસ્ટ રિઝલ્ટ પણ મળેલું છે. અને તેમાં પણ આપણે જે દવા છાંટેલી હતી કે આપણે તેના વિશે વાત કરવાની છે કે ચાલો તમને તે પણ બધું એ ટુ ઝેડ જણાવું. કે જે રીતે દર્શક મિત્રો આપણે જે દવાની વાત કરી કે જે તમે મારા હાથમાં તમે બંને ડબલા જોઈ શકો છો કે કઈ કઈ દવા છે, બરોબર, કે પહેલા નંબરમાં તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે પહેલા નંબરમાં જે આપણે વાત કરી લઈએ, બરોબર, કે જે નિશી કંપનીનું જે આવે છે, બરોબર, કે એમાં આપણે ટેકનિકની પહેલા નંબરમાં વાત કરી લઈએ કે ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે છે, બરોબર. અને જે આવે છે સિસ્ટમેટિક એન્ડ કોન્ટેક્ટ ફંગીસાઇડ, કે જે અનુભવી ખેડૂત મિત્રો હશે તે સમજી જ ગયા હશે કે સિસ્ટમેટિક ફંગીસાઇડ કેને કહેવાય અને કોન્ટેક્ટ ફંગીસાઇડ કેને કહેવાય. કે આપણે અત્યારે હાલ બંનેની જરૂર હતી, કે મગફળીમાં બંનેની જરૂર હતી. અને આગળ પણ જે અવારનવાર આપણે વિડીયા બનાવેલા છે, જે જૂના દર્શક મિત્રો આપણા છે કે તેને ઓલરેડી આપણી ખબર જ છે કે જે આપને કેવો સારો એવો ખૂબ અનુભવ છે કે જે આપણે ડુંગળી લસણની ખેતી કરીને ડુંગળી લસણ પકવીને તમારા સમસ્ત આપણે જે વિડીયા પ્રસ્તુત કરેલા હતા, બરોબર, કે તેની એ ટુ ઝેડ માહિતી આપણે આપેલી હતી. અને હજી પણ આવનારા સમયમાં જે આપણે ડુંગળીનું વાવેતર કરવાનું છે કે તેની પણ આપણે સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશી કે જે આનો આપણે ઉપયોગ કરેલો છે કે તે શું કારણે કે જે તમને આગળ આપણે જણાવ્યું કે જે નીચેથી મગફળીમાં આપણે લાલ ટપકા થાય છે કે જે સફેદ ફૂગ કે કાળી ફૂગના કારણે જે મગફળીના છોડ સુકાય છે કે તેના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે આપને સો એ સો ટકા. અને આગેથી પણ મિત્રો નજર કરીને તમે મગફળી જોઈ શકો છો કે હાલ મગફળી આપણી અત્યારે પીળી દેખાય છે, બરોબર, કે એનું પીળી દેખાવાનું કારણ શું કે જે આ સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડનો આપણે જે ઉપયોગ કર્યો એટલે લગભગ આપને બે થી ત્રણ દિવસમાં ખૂબ સારું એવું આપને રિઝલ્ટ મળી જશે. પીળી છે જે મગફળી, બરોબર, કે તેમાં આપને સો એ સો ટકા બેસ્ટ રિઝલ્ટ મળશે કે બરોબર, કે આ થઈ આપણે ફૂગનાશકની વાત. અને હવે આગળ મિત્રો કે જે તમે કોરાજન કે જે આપણે આ તો સુમિટો કંપનીનું છે, બરોબર, કે તે પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. અને ટેક તેના ટેકનિક તો હરેક ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે કોરાજન કેવી રીતનું આવે છે. પણ એક ખાસ ભલામણ છે ખેડૂત મિત્રો કે જે આપણે ઓરિજિનલ કોરાજન નથી લેવાનું, કે જે તમે આપણે ડુપ્લિકેટ કોરાજન આવે છે કે અથવા કે સાદું ગમે તે કોરાજન તમે બહુ હેવીમાં ઓરિજિનલ લેશો તો મોંઘું પણ પડશે, પણ ડુપ્લિકેટ મારશો એટલે સો એ સો ટકા બેસ્ટ આપને રિઝલ્ટ આપને એમાં મળવા પાત્ર છે. અને આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો તમને જણાવવાનો એક જ હેતુ છે કે જે તમે અવારનવાર જે તમે એગ્રોમાં જે લોકો બેસીને વિડીયા બનાવે છે, બરોબર, કે તમે તેના વિડીયા જોવો છો. અને આજે હું એક ખેડૂતનો દીકરો થઈને તમારા સુધી વિડીયા પહોંચાડવાનો અને જે મારો અને મારા પપ્પાનો અનુભવ છે તે તમારા સુધી પહોંચાડવાનો હું પૂરો પ્રયાસ કરું છું કે જેથી કરીને તમારી પણ એક ફરજ બને છે કે ચેનલમાં જો કે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને કંઈક અવનવા વિડીયા કે જે અવનવી માહિતી હું તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું તો તે સૌથી પહેલાં જાણ થાય તમને કે આ હતી મિત્રો મગફળીની વાત, બરોબર, કે હવે આવનારા સમયમાં કે હમણાં આપણે ડુંગળીનું વાવેતર કરવાનું થશે કે એના એ ટુ ઝેડ વિડીયા તમારા સુધી લાવવાનો પૂરો પ્રયાસ કરીશ. અને જે આપણે અત્યારે હાલ મકાઈ વાવેલી છે કે તેના પણ આપણે ઓલરેડી આપણે વિડીયા ચેનલમાં આપણે મેલી જ છીએ કે આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે, કે ઈયળ આવે છે કે તેમાં તો આપણે બહુ હેવી દવાનો ઉપયોગ કરેલો છે, બરોબર. અને આમાં નોર્મલ કે જે આપણો એક મિત્ર હેતુ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન, કે અત્યાર સુધીમાં આ મગફળીમાં આજ આટલા દિવસની થઈ ગઈ દવાનો પહેલો રાઉન્ડ માર્યો છે. અને જે ખેડૂત મિત્રોને આ રીતની માંડવી હોય, બરોબર, કે તેમાં આ આ દવાનો પ્રયોગ કરવાથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને જે એગ્રોવાળા કે કોઈ પણ તમને ખોટી સલાહ આપે તો ખોટા ભ્રમમાં તમે રહ્યોમાં, બરોબર, કે આ આપણો એક હેતુ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લેવું, કે આપણે ડુંગળી લસણની આપણે ખેતી કરી છે તેના સ્પેશિયાલિસ્ટ છીએ, કે તેમાં જો આવી રીતે બહુ હેવી ખર્ચા કરવા જાય તો વાહે ઝીરો પોઈન્ટ ઝીરો વધે. અને મગફળીમાં પણ મિત્રો કંઈક એવું જ થાય છે કે જે તમે બહુ ઝાઝા ખર્ચા કરી નાખો કે બિયારણથી લગાડીને, બરોબર, ટોટલ ખર્ચો તમે કરો કે વાવણીથી લગાડીને કાપણી સુધીના, કે આપણે ટ્રેક્ટર પણ ભાડે ચલાવવા જાય છે, આપણે ખૂબ સારો એવો અનુભવ છે કે મગફળીમાં પણ ઝીરો પોઈન્ટ ઝીરો જ આવે છે, કે જો ખૂબ સારું એવું આપણે ઉત્પાદન લઈ શકીએ તો જ આપને બેસ્ટ રિઝલ્ટ મળે છે. કે ઓછો ખર્ચો ઘટાડો અને વધુ ઉત્પાદન લ્યો, કે આપણો મિત્રો મુખ્યત્વે આ એક જ હેતુ છે કે ગુજરાતના દરેક ખૂણેથી ગમે ત્યાંથી આપણો વિડીયો જોવાતો હોય કે આપણે કોઈ દિવસ ખોટી સલાહ નથી દેવી. એ પણ કાંઈ પણ આગળ થશે કે તે તમારા સમસ્ત આપણે પ્રસ્તુત થઈને પૂરેપૂરી એ ટુ ઝેડ માહિતી આપીશ, બરોબર, કે આમાં આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે. કે બસ મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. જો ચેનલ ઉપર કે પેજ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજને ફોલો કરી લેજો.